નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat eighteen live. હવે જોઈએ અગત્યના સમાચાર.
આર્ટ ઓફ લિવિંગ વડોદરાના ખુશીઓ કા તોહફા સેવા પ્રોજેક્ટ દ્વારા દિવાળીની ખુશી ગામડાઓ સુધી પહોંચી. ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી દ્વારા સ્થાપિત આર્ટ ઓફ લિવિંગ સંસ્થા વિશ્વભરમાં સેવા કાર્ય કરવામાં અગ્રેસર છે. વડોદરામાં પણ અવારનવાર આર્ટ ઓફ લિવિંગ દ્વારા સમાજ સેવાના કાર્યો થતા રહે છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ આર્ટ ઓફ લિવિંગ વડોદરાના દિવાળી સેવા ટ્રેન્ડ અંતર્ગત ખુશીઓ કા તોહફા સેવા પ્રોજેક્ટ દ્વારા જરૂરિયાતમંદ બાળકો માટે દિવાળી ગુડી બેગ્સનું વિતરણ કરવામાં આવ્યું. આ બેગમાં બાળકો માટે મીઠાઈ, નમકીન, ફટાકડા, સ્ટેશનરી, પાણીની બોટલ, કલર બુક, ક્રેયોન્સ આ પ્રકારના સામાનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. દિવાળી પર્વ નિમિત્તે આર્ટ ઓફ લિવિંગના સ્વયંસેવકો દ્વારા આશરે હજાર જેટલી ગુડી બેગ્સ વડોદરાના ધનોરા ગામના બાળકો તેમજ ડેડિયાપાડાના અંતરિયાળ ગામો જેમ કે મુલકાપાડા, ઝરણાવાડી, બેણદા, કુંડીઆંબાના આદિમ જૂથના બાળકોમાં વહેંચવામાં આવી. ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરજી કહે છે કે જ્યારે તમે બીજાની ખુશીમાં આનંદ અનુભવો ત્યારે સાચી દિવાળી ઉજવાય છે અને આ સંદેશને અનુસરીને આર્ટ ઓફ લિવિંગના સ્વયંસેવકોના આ સેવા કાર્ય દ્વારા સાચી રીતે દિવાળીની ઉજવણી કરવામાં આવી હતી.
આજે આર્ટ ઓફ લિવિંગ એક સંસ્થા ખૂબ શ્રી શ્રી રવિશંકર બાપજીની જે સંસ્થા ચાલે છે અને નિ- નિસ્વાર્થ ભાવે જે સેવા આપે છે, જે ગરીબ બાળકો હોય, મધ્યમ બાળકો હોય, ઇન્ટેરિયરમાં જઈ અને આજે દિવાળીના સમયે અમારા ખાસ મિત્ર એવા જીતુભાઈ, આરજે હર્ષ તેમજ આર્ટ ઓફ લિવિંગની સારી તો ઘણી મોટી ટીમ, પચાસથી સાઠ યુવાનો છે, શિક્ષકો છે, એજ્યુકેટેડ લોકો બધા જ છે. પણ એ આજે અમારા ગામને સિલેક્ટ કરીને અમારા ગામના બાળકોનો, ભૂલકાઓને, દરેક જણને આજે નાની અમથી ગિફ્ટ, એક સ્વીટ આપી છે, બેગ આપી છે, ફોટા આપ્યા છે, રમકડા આપ્યા છે. પણ એનાથી અમારા ગામનો જે માહોલ છે, એક આનંદમય માહોલ ઉપસ્થિત થઈ ગયો છે. અને જીતુભાઈ તો મારા જૂના સંબંધ છે અને જીતુભાઈ ઘણીવાર અમારા ગામના સેવા આલી છે અને અમારું ગામને જે ચોઈસ કરી કે આ વખતેની દિવાળી અમે નાના ભૂલકાઓ, ધનોરાના ગામના ભૂલકાઓ સાથે ઉજવીશું, એમને ઉજવી એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય.
ખુશીઓ કા તોહફા. જ્યારે પણ દિવાળી આવે ને એટલે બધાને એવું જોયું કે કાશ મને કોઈ ગિફ્ટ આપે. પણ યાર, જરૂરિયાત લોકોને ગિફ્ટ આપો ને તો એની ખુશી, એની હેપીનેસ, એની આપણે અ, અંદરથી જે આહલાદક અનુભવ થાય એ અલગ જ હોય. જો ને, આજે આર્ટ ઓફ લિવિંગ સાથે મળીને મને ધનોરા ગામની અંદર જે અ, પેલા રૂરલ એરિયાના જે બાળકો છે, સ્લમ એરિયાના બાળકો છે, એ લોકો જોડે મજા કરવાની એટલી મજા આવી. એ લોકોને ગિફ્ટ આપીને એમના ફેસ પર જે સ્માઇલ જોવા મળી ને બોસ, બહુ જ સરસ હતી. એટલે આવું ક્યારેક ને ક્યારેક સારું કામ કરવા મળે ને તો કરી લેવું જોઈએ, કારણ કે બહુ જ ઓછા લોકો હોય કે જે સારા કામ કરતા હોય. અને આવો ઓપોર્ચ્યુનિટી જ્યારે મને આર્ટ ઓફ લિવિંગ દ્વારા મળી છે બોસ, તો એને તો મેં સો ટકા મજા કરાઈ કરાઈને એ લોકોને જે ખુશ કર્યા છે અને એ લોકોની ખુશી છે મને જેટલી ખુશી મળી છે ને એ શબ્દોમાં કહેવા જેવી નથી. So thank you so much, thank you everyone. અને દિવાળી પર તમે પણ જેટલા લોકોને મદદ કરી શકો મદદ કરો. બાકી હેપી દિવાળી.
નમસ્કાર, મારું નામ જીતેન્દ્ર ખિમલાની છે. હું આર્ટ ઓફ લિવિંગ વડોદરા પરિવાર તરફથી અમે બધા સ્વયંસેવકો અહીંયા અ, ડેડિયાપાડાના આસપાસના ગામોમાં અમે અ, જરૂરતમંદ લોકો માટે અમે અહીંયા અ, ખુશીઓ કા તોહફા અમે એમને કીટ આપી છે, જેની અંદર નાના બાળકોને, ભૂલકાઓને અ, ફટાકડા, એમને સ્ટેશનરી, એમને સ્વીટ્સ, એવું એક પેકેટ અમે બનાવીને બધાને અહીંયા વિતરણ કરી રહ્યા છે. અને દિવાળી નિમિત્તે અમે બધા સ્વયંસેવકો શું કરી શકીએ એ વિચાર સાથે અમે આ બધા અહીંયા ગામોમાં આવીને જરૂરતમંદ લોકોને અમે આ વિતરણ કરી રહ્યા છે. અને ગઈકાલે અમે વડોદરા તાલુકાના ધનોરા ગામમાં અમે અ- આવી બધી ડિ- અલગ અલગ કીટનું વિતરણ કર્યું અને એક સાથે અમે અહીંયા આજે બધા વિતરણ કરી એક હજાર કીટનું અમે વિતરણ કરી કર્યું છે. અને અતિ આનંદ, ખૂબ આનંદ થાય છે કે બધા સ્વયંસેવકો આવી રીતે તહેવાર નિમિત્તે અ, જરૂરતમંદ લોકો માટે વિચાર કરે છે અને આવી રીતે આર્ટ ઓફ લિવિંગ અલગ અલગ ક્ષેત્રમાં સેવા કાર્ય કરતું રહે.